કેમ છો ભાઈઓ? જય દ્વારકાધીશ. તારીખ 31 ઓક્ટોબર, વાર શુક્રવાર. આજે આપણે વ્લોગ બનાવીએ. વ્લોગ અમે રોજ ચાલુ કરવાના છે કન્ટિન્યુ સવારના. આજનો વ્લોગ કાલે અપલોડ થઈ જાય, સવારના 7-8 વાગે અપલોડ કરી દઈશું રોજ ડેઈલી. હવે કન્ટિન્યુ કરી નાખવાનું છે ફાઇનલી. મિત્રો, તમારો રિસ્પોન્સ જ એવો છે કે આપણે કરીએ ચાલુ. તમે સપોર્ટ થોડો ઘણો કરો એટલે આપણે વાંધો ન આવે. તો હવે આપણે આગળ ખેતર બાજુ બાજુમાં જઈએ, જોઈએ શું છે માહોલ બાહોલ. જય ભાઈ, બ્લેક ઘોડાવાળો ભાઈ આવ્યો, એને આપણે મુલાકાત લઈએ હું કેવું. એ પણ વ્લોગ બનાવવાનું ચાલુ કરે છે. હે,
આમ હવે એમ નહીં, આમ
મોબાઈલ પકડતા હી ખાડે હરેશભાઈ.
તારું લેવું હોય તો આમ.
બસ, હા, બસ રેડી.
આમ ને?
હા, રેડી.
હાલો ભાઈ, આપણે અહીંયા હરેશભાઈ છે, આ ભાઈ પિયુષભાઈ છે.
એ મોબાઈલ એમ નહીં, આમ કરવાનું હોય.
ધવલ. આમ આ રાખવાનો ને આપણે
હા હા, બસ એમ.
એ આલી.
આમ ફેરવવાનો નહીં હું તો.
આમ નહીં કરો.
હા, આપણે અમે બ્લોગરો ઘેર ઘેર આ બધી બ્લોગરો.
હાલ વાંધો. હાલો
અહીંયા પડી રહે ને તો એ મને કે 10 વર્ષ કે 20 વર્ષમાં એ આસમાની થઈ ગઈ, એ તને કહી દઉં.
રામ રામ તો કર પણ.
એક મતલબમાં સમજો આ હું તને
આ બ્લેક ઘોડા વાળો માણસ. એટલે હું હતું આપણે ક્યાં હતા?
ક્યાં હતા, શું હતું, શું કહેવાનું?
તારી બાઈક એક હારે હોઈ જાય તો તારે પછી શું
હાહરે નહીં, હાહરે જ છે અટાણે.
એવું છે?
હા,
તો ક્યાં એને ઘેર હોઈ જાય.
એ હા, એના ઘરે રહે, મારી સાસુ ના ઘરે.
હા, તો પછી સાસુ ના.
હાલો ભાઈ, આપણે પછી આંબલિયારા આપણે હરેશભાઈ પાસે આવી ગયા મળવા. આ ભંગાર તો હમતો ભેગા. આ મશીનું છે, અહીં આપણા બે ભાઈઓ છે. શું છે હરેશભાઈ બાકી?
બસ શાંતિ. હાવ
વરસાદ પાણી શું ગઈ?
વરસાદ તો શું કહેવાય,
હા, કઈ નહીં, એવું કઈ નહીં.
કઈ એવું કઈ ના, કઈ ન થાય.
વાત સાંભળો, આપણે આવતી તકમાં આપણે મોકો મળે આમ આદમીમાં કે ભાજપમાં કે કોંગ્રેસમાં,
નહીં નહીં નહીં, ગીર સોમનાથ વેરાવળમાં ક્યારે આવવાના? પર્સનલ મેસેજ કે
હા, શું કરવા?
એને ઇન્સ્ટામાં તો હે ને આઈડી.
શું કરવા?
હે,
ગોપાલ ઇટાલિયાને કોન્ટેક્ટ કરેશ.
હે ગોપાલ ઇટાલિયાનું શું કામ છે તમારે?
ઓહો,
આપણે ટિકિટ લેવી. હા છે, ચલ મજાક નથી કરતો.
હવે કેવાની ટિકિટ?
આમ આદમીની જિલ્લામાં તાલુકામાં બેમાંથી એકમાં જેમાં આપે એમાં
એટલે કીમાં લડવાની છે? જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયત? હા, તો તમને શું લાગે કે ટિકિટ આપશે?
આપે.
હે,
ટિકિટ આવી જાય તો ભાઈ દીખતે દીખતે
દીખતે દીખતે
દીખતે દીખતે
એ શું દીખતે દીખતે એટલે?
ઊંચું હોઈ જશે. એ તારું ટિકિટ લઈને આવે એટલે તો
મારા ભાઈ છે ને ભાઈ, હવે ગોપાલ ઇટાલિયાની મુલાકાત લેવા નીકળી રહ્યા છે.
આપણે ફોર્ચ્યુનરમાં સીન નાખશું હો.
તો આપણે
દાઢી બાઢીને મારા ભાઈનો રોપ આવવો જોઈએ હો. ફોર્ચ્યુનર લઈને આવશું.
પછી ભંગાર ભેગો
ઓલો તો જો આવ આબરૂ કાઢે ઓલો.
કઈ નહીં થાય, આ લાગી જ જાય હોતી. તું કહેતો હોય તો ઝી ઝી તારે ઝી પક્ષની હોતી હોય મળીએ.
હોય હું ભાજપમાં કે નહીં? ભાજપની ટિકિટ આપે તો
લેવાની નથી થતી. ઘેર આવીને લઈ જાય તો નહીં.
ખજૂરભાઈ ભાજપમાં બેસે કહું.
ખજૂરભાઈ તો બેસે નહીં ને એને.
બેસી ગયો, બેસી ગયો, બેસી ગયો, ભાજપમાં બેસી ગયો.
નહીં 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 નહીં, હસતા એ ભાઈ ખોટું છે બધું.
કેને મૂક્યો?
ઇંગે મૂક્યું ખજૂર.
કેને
હાલો, ખજૂરભાઈ વિશે બે શબ્દો બોલીએ કે ખજૂરભાઈ ભાજપમાં બે એટલે આપણે ભાજપમાં તાલુકા પંચાયત લડવાની થાય, જિલ્લા પંચાયત. હાલ હરિયા હોને હવે બાકાજી આમાં ભાંગીએ ભાઈ.
મારી કોકાઈ
હાલો નથી
બમ્ફરમાં કાંઈ છે.
રીતા કરી દીધા જો ને, કયો કાક નહીં કહો, કાક લાગી ગયો એમાં.
યાર, પીલાન ઉતારમાં પ્રમોશન થઈ જાય તો.
ક્યાં લીટા ક્યાં પડી ગયા? આ વાત દીધું એમ ને
આ ગોબા પેલા લીટા ન કહેવાય ને, ગોબા કહેવાય, ગોબા.
કિંગે ગોબા પેડે
એ આપણા હરેશભાઈ
હરેશભાઈ એમ તો કરમાં અહીંયા સુધી કેટલા જણા જોઈ. હા, આવી તો ઇજ્જત ગેટમાં હેરખું કર નાખ, ટી શર્ટ હેરખું કર નાખ.
નકઈને લઈ લે પૂરેપૂરો.
તો નીકળી ગયા ના, હું નાઈ લીધા. આ બે તો આવી છે.
વાહ ગયો ને, આપણે કાયમ ડેઈલી હાઈ છે
હા,
અમે સંગીત ટ્રેન આવ્યા હતા,
ને આવીએ.
કેટલા દી પેલા?
સંગીત
ઓહો,
એ ભાઈ ખોટી ઘરમાં હું કાયમ હાઈ છે ના લઉં. હજી આજ હાથ થવામાં વાર છે એટલે આપણે નાવાનું બાકી છે.
સવારના ઉઠીને દરરોજ નાવાનું હોય છે, પછી બીજું કામ.
એ ભાઈ શ્રી ગણેશ જે આખો છો આમાં ખેડૂત છે ભાઈ, જે આખો ધૂળમાં ધમપછાડા કરવાના હોય, પછી હાઈ છે એને નિરાશથી ફ્રી થાય એટલે નાઈ ધોય ને
આપણે તો ટાઈમ મળે એટલે નાઈ લે.
તમે કેવું છે?
પછી.
હું કે પ્રોફેશનલ માણસ એવું લોકો છો.
હા, એ તો તારું દાસુ જ કે, એ તો પબ્લિક કે હે કે પ્રોફેશનલ માણસ કેવો છે. હમ એ અમારે તને કહેવાની કઈ જરૂર નથી કે તારે અમને કઈ કહેવાની જરૂર નથી. એ તો અહીંયા આપણા સબસ્ક્રાઈબરો કહે કે પ્રોફેશનલ માણસ કોણ છે, ને આપણે તારા જેવો પ્રોફેશનલ થવાની જરૂર હોય ને
હવે વરસાદ વધારે વરસાદ આવે એટલે હવે બંધ કરો.
મોબાઈલ
ભાઈ. બંધ તો નહીં જ થાય બેટા,
આપણે વોટરપ્રૂફ મોબાઈલ નથી.
વોટરપ્રૂફ નથી તો આપણે આ સબસ્ક્રાઈબરના સપોર્ટરથી આપણે લઈ લેશું બીજો.
iPhone 17 Pro Max 1 GB.
હા,
કેસરી ઓ
કેસરી કે ગુલાબી કે ગમે એ પછી ગમે લેવાનું હોય, સબસ્ક્રાઈબરના સપોર્ટરથી ગમે લેવાનું હોય એમ.
હાલો લઈ લઈ લીધો.
હા.
પણ દેખીને લાગશે મોરો, પણ ખાવામાં તીખું લાગશે એટલે હું ચટણી ઓછી નાખી હો. નકર આ ફેંક થઈ જાય ને. હા,
તીખું લાગે એટલે કંઈક તમરી સડી જાય.
એટલે મેં ઓછું તીખું કર્યું.
કીજો બસ ને આખું ને.
હા,
આ કેટલા લીટર હે?
બે.
2 લીટર તો મિત્રો ખાલી ખાવા હાટું રાખીએ. 2 લીટર ગાયનું દૂધ.
ઊભો ઘણું ઘણું બોલવા જેવું છે, શીખવા જેવું છે.
દાદા બાપા બોલો તો.
સહેજ સાગલા કરે, હસત હસકા મારે ને લોહી લટકા કરાવે.
હા,
એક દી કોઈ બેઠા બોલાવતા નહીં. આ સહેજ છે તો બધી 5 જણા આવે આપણી મેરે. બોલાવે કે આવો ભાઈ આવો. નકર જાદવભાઈને કોઈ વરતતા નહીં. આજ જાદવભાઈ જાદવભાઈ કરે.
જાદવભાઈ જાદવભાઈ કરે. ઓ જાદવ પણ ડાયલોગ ફેમસ છે આ. મિત્રો, અમે આપણે અહીં બ્લોગ પૂરો કરીએ. હજી થંબનેલ એડિટિંગ બેડિટિંગ કરશો. હજી રાતના વાગ્યા 12 વાગી ગયા છે. આપણે રેગ્યુલર ચાલુ કરી દીધું, સવારના 7 વાગે આપણો રેગ્યુલર અપલોડ થઈ જશે. ને થોડો ઘણો સપોર્ટ કરો એટલે આપણે વાંધો ન આવે. ને તમે ઘંટી બજાવી દીજો એટલે વિડીયો અમારો તમારી પાસે પહોંચી જાય પહેલાં વહેલા. ને જોડાયા રહેજો. જય દ્વારકાધીશ.